તો હેલો ગુજરાત, આજે તારીખ થઈ છે મિત્રો 14/8/2025 અને વાર થયો છે ગુરુવાર. તો મિત્રો, આજના તાજા સમાચાર જાણીશું. તો કે ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ અને ગુજરાતમાં ક્યાં ક્યાં પડી શકે છે 10 ઇંચ સુધીના વરસાદ, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયો અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. મિત્રો, વાત કરીશું બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આવનારા દિવસોની અંદર એક વધુ વધુ મજબૂત થવાનું છે મિત્રો, જેના લીધે 16થી 22 ઓગસ્ટ સુધી ભારે વરસાદનું અનુમાન છે મિત્રો. અને આ દરમિયાન ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદનું અનુમાન છે કે બંગાળની ખાડીમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે તે વિશાખાપટ્ટનમ અને વિજયવાડા વચ્ચે થઈ સિસ્ટમ પસાર થઈ રહી છે મિત્રો. જ્યારે મહારાષ્ટ્રમાં આવતા સિસ્ટમ વધુ મજબૂત થશે અને સર્ક્યુલેશન આવનારા દિવસોમાં વધુ મજબૂત થવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. કારણ કે મિત્રો, અરબ સાગરમાં તેને કરંટ જોવા મળી રહ્યો છે અને અરબ સાગરમાંથી સિસ્ટમને વધુ તાકાત મળશે, જેના પગલે ગુજરાતમાં સાર્વત્રિક અને સારો વરસાદ થશે મિત્રો. જ્યારે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે મિત્રો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ વરસાદ પડી શકે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદનું અનુમાન છે. કચ્છમાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે મિત્રો. ગીર સોમનાથમાં અતિભારે વરસાદ રહેલો છે મિત્રો. અને મિત્રો, ગુજરાતમાં વરસાદ લાવે તેવી એક બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમો હાલ સક્રિય ચાલી રહી છે, જેના કારણે રાજ્યમાં 24 કલાક બાદ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે મિત્રો. કે ગુજરાતમાં આવતીકાલથી એટલે કે 14મી ઓગસ્ટથી 19મી તારીખ સુધી અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ, કચ્છ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, પૂર્વ પશ્ચિમ મોન્સૂન ટ્રફ સહિત ચાર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે વરસાદની તીવ્રતા વધશે મિત્રો. એટલે કે મિત્રો, ગુજરાતની અંદર આજથી જ 14મી ઓગસ્ટ 2000 ઓગસ્ટથી મિત્રો 19મી તારીખ સુધીના અંદર અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. અને આ સાથે બંગાળની જે ખાડીના અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે મિત્રો, તે કચ્છ પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, પૂર્વ પશ્ચિમ મોન્સૂન ટ્રફ સહિત ચાર સિસ્ટમ સક્રિય છે, જેના કારણે મિત્રો વરસાદની તીવ્રતા વધશે મિત્રો. ગુજરાતની અંદર વરસાદ લાવે તેવી મિત્રો એક બે નહીં પરંતુ ચાર ચાર સિસ્ટમ હાલ ગુજરાત ઉપર ચાલી રહી છે, જેના કારણે રાજ્યમાં 24 કલાક બાદ અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 5થી 10 ઇંચ વરસાદ પડી શકે છે મિત્રો. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદનું અનુમાન છે અને કચ્છમાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે મિત્રો. ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદ પડી શકે છે મિત્રો. કારણ કે મિત્રો, જે આ બંગાળની ખાડીના અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે મિત્રો, તે હાલ વિશાખાપટ્ટનમ અને વિજયવાડા વચ્ચે થઈ સિસ્ટમ પસાર થઈ રહી છે મિત્રો. અને જે મહારાષ્ટ્રમાં આવતા જ મિત્રો સિસ્ટમ વધુ મજબૂત થવાની છે મિત્રો, કારણ કે સર્ક્યુલેશન આવનારા દિવસોમાં વધુ મજબૂત થવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. કારણ કે મિત્રો, તે અરબ સાગરમાં તેને કરંટ જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી જે સિસ્ટમ છે મિત્રો, તેને વધુ તાકાત મળવાની છે મિત્રો, જેના પગલે ગુજરાતમાં સાર્વત્રિક અને સારો વરસાદનું અનુમાન છે, જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે મિત્રો. તો કે મિત્રો, જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન જેમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે મિત્રો, ગતિ કરશે, તેમ તેમ વરસાદની તીવ્રતા વધશે મિત્રો. તો મિત્રો, આ જે સાયક્લોન જેમ જેમ આગળ વધશે તેમ તમને હવામાનની અપડેટ આપતા રહીશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તો બસ અંતમાં વિડીયોને એક લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. Thank you મિત્રો.